રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના જો આઠ સાડા આઠ થઈ ગયા હે, ઝાકર બહુ આવી હતી ને એટલે જો આ સાયા જેવું થઈ ગયું. બે ત્રણ દિવસ ટૂંકમાં પવન તા ગારીઓ હોય પણ ઝાકર નથી આવતી. આજ આવી હબાવની ઝાકર. હવે તો જો કે ઉડવા માંડી, પણ તમને જરાક બતાવવાનો પ્રયાસ કરું. જીરામાં આ jiru જે લાંબુ હોય ને એમાં બહુ બેઠી. જો આમાં ઝાકર બેઠી તમને દેખાતી જશે. ટૂંકમાં આમ અતિશય નથી, હવા ઢુકડી આવલ હે. વહેલી સાંજથી આવી હોત ને તો આ બધું jiru નમી જાત, પણ હવા ઢુકડી ટૂંકમાં આવલ હે ઝાકર. અને હું તો બે એવું છે જ નહીં, કંઈ jiru જ નથી ઝાકર બે એવું. આ આઠ ક્યારા કંઈક ઠીક છે, એમાં આ બે જો આ બેમાં ધાણા વાવેલા હતા પરવા, એટલે એટલો ફેર પડે ધાણાવાળામાં ને ધાણા વગરના. આ બે ધાણા ધાણાવાળા હતા, આ ધાણા વગરના. અહીંથી ગાજર હતા, ગાજર ને લહણ ને એવું હતું પરવા, એટલે થોડોક ફેર તો પડે ધાણાવાળામાં. અને આ બાજુ રીંગણા તો જોવું તમે, આમાં કંઈક રીંગણા છે. અને આજ નેદવાનું છે, પણ અટાણામાં આ જરાક ઝાકર જેવું છે એટલે ના મજા આવે. ઝાકર ઉડીએ ત્યાં વળી. અને આ બાજુ આપણે ઓલું કાંધું વીણાઈ ગયું હતું ને, એ બધી ગુણું ઠલવી નાખી, કારણ કે અમુક ગુણુંમાં પેલા ઠાવકા બી વાળા ડેડવા હોય ને અમુકમાં હાવ ફૂફા હોય ને બધું મિક્સ સાંજે કરી નાખ્યું. અટાણે હવે ભરવાનું છે, પછી જવા દેવું. ક્યાં જાહે ભાણવડ જાહે કે એટલે અહીંયા તો વીણવાનું હાલે. આ વળી ક્યાંથી ગોઈતું થઈ ગયું છે?
અહીંયા વળી પેપડી રહી ગઈ હતી ને બાસકા ભર્યા ભાઈ, આવા તો હજી બે
એ હવે ભેહું દઈ દેજો,
ઈ હવે નવરાઈ ગઈ.
નેવી રહેતી નહીં, ભેહું દઈ દેજો.
ભેહુંની ધૂળ હતું થોડી ભેહું
ભેહું થોડી દૂર થાય તો તારી તારી સાટી જાય.
હું કરી દઈ ને થોડું ખાય હાજી મોટમાં
ભાણવડ જાય ક્યાં કાંધું
જામજોધપુર.
એ ક્યાંક બોલેરા વાળો લઈ જાય આ ફેડો, એટલે આમાં ગુણી ભરીને રાખી દે, આ ફેડો એ લઈ જાય.
તગારા ભરીને પાડી ખુલે દઈ દે.
તો મિત્રો ફાઇનલી આપણે દસ ગુણી કાંધું થયું, બે ચાર છ આઠ ને દસ. હવે છે ને બાપુ ખીલી નાખે ને હું હીરાવ્યો, હીરાવાનું વેરું નથી આવ્યું સવારના પોરમાં. જોઈ કંઈક ઓલા પ્લાસ્ટિકને કાપે છે આ ગુણી ખીલવા માટે. અને લગભગ એક ગુણો છે સત્તરથી ઓગણીસ કિલાની. અમુક આ જે છે ને એ કદાચ એકવીસ બાવીસ કિલાની થઈ જાય પકતી છે. બાકી અમુક અમુક જો હાકણા બારદાન છે ને એ વીસ કિલો થાય એની લગભગ એમ લાગે. હવે એ જોખાય ને ખબર પડે કેટલું થાય ને હું ભાવ આવે નહીં. સાડા નવ થઈ ગયા, હીરો બીરો આવી ગયા આપણે jiru ને દવા. jiru ને દવાનું જાજુ તો નથી, પણ ટૂંકમાં આવી હાર નદી નહીં ને એટલે ખૂટે નહીં. આજે જો લગ્નમાં જવાને કલાક જેવું નેદા હે. પણ આમ આમ જ ભાઈ આવ્યો હે એની વાડીએ, jiru લગભગ ઉપાડવાનું ચાલુ કર્યું હે, એટલે જરાક એમની ચક્કર મારી આવી. ઘણા મિત્રોની કમેન્ટ હતી કે તમે હામદભાઈની વિડીયોમાં લ્યો, હામદભાઈની વિડીયોમાં લ્યો. પણ હામદભાઈ રે ગામમાં, એ અહીં વાડી કંઈ કામ કરવા આવે તો વળી ભેગા થાય ક્યારેક ક્યારેક. બાકી એ સેટિંગ ના આવે કાયમ હામદભાઈની વિડીયોમાં લેવા, ગામમાં ધક્કા તો ના ખવાય કાયમ. એટલે જરાક આવ્યો તો જરાક જોઈ આવી કે એવું jiru કાસું નથી ને, રે કાસે કાસું ઉપાડી નાખે નહીં. જાય જરાક એમણે શું છે કેવું છે jiru, જરાક કોમેડી થાય બને મનોરંજન. જોતા મિત્રોને હરખ કેવો, jiru ઉપાડતો ઉપાડતો મૂકીને આવી ગયો ડાયરેક્ટ કે મારે વિડીયામાં આવવું. વાહ, jiru ઉપાડતો તો ત્યાંથી અહીંયા કેમ આવતા રહ્યા? આ jiru Kishanbhai તું હે હું તું ગુમરા દે ઉપાડવા માંડ હવે
આ હે ને બિહારમાં જવાનું છે. પંજાબ,
બિહારમાં આવે
પંજાબમાં જવાનું.
હે, પંજાબમાં થાય jiru.
પંજાબમાં બિહાર લઈ ગયા.
વાત થઈ
હા, આવી જોવા આવી.
કાસું છે હજી માથે જો ને આમ લીલકાય
જરા જરા હે, પણ વા પાકી ગયું મારે.
એવું થોડું હોય.
હા, થઈ ખર્ચો ઊભો.
હવ તે ક્યાં ખર્ચો કઈ કર્યો નથી બહુ.
હવે જા ને
આ વેલણીનું કંઈક કરવું જોઈએ હવે, બધાને છે એટલે
દવા આવે
દવા આવે પણ હવે ઉંદરી કે ઘઉં કે ભેગું હોય ને તો એનું રિઝલ્ટ મળે.
રોગ સાટી તો કે
દવા છાંટવી પડે, તડકો ના જડવો જોઈએ. દવા છાંટ્યા પછી તડકો પડે ને તો રિઝલ્ટ નથી મળતું. સાયો સાયો રહેવો જોઈએ.
કે આ શું પીડા કેમ થઈ છે?
એ ઓલા ખોટા પડી ગયા છે, એમાં સાહે નહીં કંઈ. હુકા હે એટલે એ પાવડર થઈ જાય.
બસ આ કેવાય ને ખિસકોલી. આ
એ ખિસકોલી નથી, એ ઓલો હુકારાના હે. ખિસકોલી તો ખિસકોલી હોય,
છે આમાં ખિસકોલી
ખિસકોલી એવા નથી. આ આ આ જો ખિસકોલી કહેવાય. આ હુકા હે ને તઈ થાય.
એ હુકા હે તે બરોબર. તારે સા પીવો કે
આ તો હોય તો પી નાખી છે.
થાય છે એટલે જરીક વાર જાય દઉં.
એ તો જારવી જરીક.
હે
મિત્રો, આ jiru કાસું થશે જરાક કોમેન્ટમાં જણાવજો. હમદભાઈને કંઈ જારવો થોડાક દી. એ બી ઉતામળ કંઈ છે નહીં, હજી આપણે મગ વાવવાના મહિના દીની વાત છે.
એ નહીં, મારે છે ને ઓલો પેલો ભાવ લેવા જાવો
ભાવ રેવા દે ને તારો હવે. આ એવું તો કેટલું માથે લીલું લીલું જ લાગે.
એટલે ધારો
કેની તને આ ભરમાયો હવે ઉપાડ નાખાવે એમ.
હવે પાકી ગયું મસ્ત.
ના રે ના, હજી કાસું બહુ વજન નહીં થાય હો. પછી
વજન તો પાણી કાઢ
દાણો થઈ જાય ઝીણો.
દાણો ના એ બધા કે પોહી આવી કે કાં
પોહે કામ રીંગણા. આ જો આ ઉપાડ નાખ આવા ઘર કા હે ને સેફટી સેફટી સીપીઓ નહીં હોય.
હા તો એવા જ ગરકા ઉપર ઓલો છે આ સીપીઓ નેણ કરવાનો.
આ રમતા નહીં આવે.
તમારે એક ડાયરી તને દેખાડું જીરાની, બીજી ડાયરી મને આડી એવી.
હા કે હોય તને દે.
અરે આમાં ક્યાં
જો તો આ હુકારો તો જો આવ્યો અહીંયા.
આવે હે
આ મારે આમ જ છે ઓલું jiru. આ તો આ તો ઉપાડી નાખતો, આમાં કઈ ઓલું છે નહીં જાજુ.
ડાયર હતી ફોટો પાડ્યો કે કયા કિયારામાં હતી?
દાર જીડી હતી, પાછી દાર ખોવાઈ ગઈ.
ફોટો તો પાડ્યો પણ કયા કિયારામાં
ભાઈ ગઈ પણ ગોખાઈ ગઈ.
આમાં કાં કોઈ મેળો જારવાનું થોડાક દે.
તાર ભાઈ જો ને વળી હક લઈ લે કલાકે.
આ આ દાણામાં આવીએ ને ફૂકણીમાં
ભેગું તો કરું ને તમે.
ભેગું બધું થઈ જાય. જો અહીંયા જરાક પાક પડ્યો એવું લાગે.
કેટલા દિવસ રમા આવે
આજે આઠ નવ દી.
તઈ હું તાર ભાઈ હક લેવા દે.
હા આજે જો ને લીલા ઝાડમાં બહુ હે. દાર જીડી આમદ બેન, દાર જીડી.
આ એમાં
હા, આ તો નવીન પ્રકારનું.
છે ને છે આવ વેલા વાળું જીરું
હા, વેલાવાળું ફૂટ માથે છે ને, પાછા દાણા થયા.
બધેમાંથી દાણા આવું બિયારણ ગોતવું આપણે. આમ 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 ને.
આ છે ઇઝરાયલનું.
હા હા, મેં કીધું ઇઝરાયલ વાળા કાં ફોન કરતા હતા, અમારે જીરું આવ્યું.
એટલે હવે આ એક જ છોડવો દીડો
એક જ જીરું એટલે કયું જીરું પાછું આમ દાંડલી દાંડલી છે.
છે. આ વેલ વેલા ટાઈપનું છે ને ભાઈ.
આ નતો એકવાર ઓલું બિયારણ તને ફૂલ ના દેખાડ્યું હતું, એ ઇઝરાયલનું હતું, માંડવીનું, ખબર છે?
હા, હુયા બહુ હતા ઇઝરાયલનું બી તને બહુ આડું આવે કેમ?
હું ત્યાં ગયો તો ને ખિસ્સો ભરી આવ્યો.
તો સારું શું છે હવે
થઈ ગયો. હાલો.
મિત્રો? જો હામદભાઈ તો પાછો જાય ગામમાં એટલી વારમાં. હવે એમાં કેમ અમારે ભેગું થાય વિડીયામાં? ઉપડી ગયો જીરું. એ જ વાંધો છે આ ભાઈનો. હાલો હવે આપણે પાછા મંડી નેદવા. મિત્રો સવા અગિયાર થઈ ગયા ને હવે આપણે જવાનું છે લગ્નમાં લાડવા ખાવા. કાલ કાલ ને પરમદી બાપુ ગયા હતા, આજ મારો વારો આવી ગયો. મને હે બહુ ઉકલે નહીં જવું, આજ જવું પડીએ કે આજ તારો વારો. ફટાફટ લાડવા ખાતા હું, પછી બપોર પછી આપણે થોડોક ગુવાર ઉઈ ગયો નથી ને પાછો વાવવો ને પછી પાણી કાઢવું. નેદવાનું કામ તો જો ચાલુ જ છે. એક પાઈ આજ નેદાઈ જાય લઈ લઉં. હાલો મિત્રો, સાડા ત્રણ વાગી ગયા છે ને આપણે લાડવા બાડવા ખાઈ મસ્ત મજાનો આરામ કરી. અટાણે આપણે ઓલા ગુવારનું બી છે ને ગોતી લીધું છે, ચૂકવું છું સવારે. આપણે કાલ વાત થઈ હતી ને કે ગુવાર પારવો હોય ગયો, ઘરનું બિયારણ હતું નહીં, એટલે મેં જ્યાં પારો પારો હોય ને ત્યાં થોડો થોડો હોય ને ચોપી દઈ તો વાંધો ના આવે. અને પછી એક પાણી કાઢી નાખી. તો ફટાફટ જો આની કોરા બે આયરું કરવાની છે. આમાં ક્યાંક ક્યાંક ખાલા છે ને એમાં સોંપી દેવો. તો પેલા હું હે ને કંઈક ગોતી લેવાનું, ખાડો કરવા દઉં, પછી વાવી દઈ. પાંચ વાગી ગયા આપણે લગભગ દોઢ કલાક ગુવાર વાવ્યો, હવે વવાઈ ગયો બધો. અટાણે જો વાઢિયામાં મારી સાણનો એ રેડ પાવા બહુ વધતું નથી, એટલે આમાં સાણ ઉડાડ નાખ્યું. હવે બીજું કંઈ થાય નહીં. આ નળીથી છે ને ફુવારો મારીને બધું સાણ ધોવું જોઈએ અને વાઢિયું હાવ જાતો રહીએ. અતિશય જો એમાં થઈ જાય ને ઓલું કાચું ખાતર તો હળી જાય, એટલે જરાક પિચકારી મારીને બધું આમ ફેલાવવું જોઈએ, એટલે વાંધો નહીં આવે, બધું રેડ મસ્ત મજાનું પી જાય. તો આ પાઈ લો ને પછી આપણે નળી હલાડી ડાયરેક્ટ ગુવાર પાવાનો હે. પાઈ લો ફટાફટ. મિત્રો ફાઇનલી આપણે ગુવારમાં પાણી ચાલુ કરી દીધું હોય ત્રીજું, અને ભેગી દવા પાવ હું જો કઈ પાવ ખબર?
એક છે આપણે હ્યુમિક એસિડ અઠ્ઠાણું ટકા હે પડ્યું હતું આપણે, સલ્ફર એંસી ટકા ડબલ્યુ જી, અને કંઈક બીજું ચમત્કાર કરીને આપણે જામરાવલથી લેવા હતો ને એ થોડુંક રાખી દીધું હતું. ટૂંકમાં બધું વૈદ્યનું જ છે, બીજી કંઈ દવા નથી. જલ્દીથી ગ્રો થઈ જાય ને, કારણ કે ટાઈટનો બહુ ગુવાર વધે છે નહીં, એટલા માટે મેં કીધું હોય આપણે દવા રાખેલી જ હતી, પ્લાન નહીં જતો, એટલે મારી દઉં હું દવા ભેગી. કેવો ફાયદો થાય હવે કેમ ખબર પડે, થોડાક દી કઈ ખબર પડે. આ બે કોરા વાવ્યો હોય બે સાઈડ, ઘરનો ગુવાર ઓછો હોઈ ગયો છે ને, ગામની પડીકી લેવા થાય તો કમ્પ્લીટ ઘાટો બહુ હોઈ ગયો. આમને રહી જાય તો બહુ ઘાટો થાય. જોયું તો તમે જરાક વધારે ઘાટો થઈ ગયો, પણ વાંધો નહીં આવે. ટાણા શિયાળામાં ટાઈટનો બહુ વધે નહીં ને એટલે હાલીએ ને, બહુ વધી જાય ને તો ગાંઠનું દૂર થઈ જાય. મિત્રો છ વાગી ગયા ને ગુવાર બધો જો કમ્પ્લીટ પી ગયો હે. અને નેદવાનું કામ આપણે સવારનું જારી છે એમને કન્ટિન્યુ. એક બે ને સાડા ત્રણ, સાડા ત્રણ કેમ અઢી, કેટલા પારિયા જવારી હતા? એક બે ત્રણ, બે હતા ત્રણ હતા, ટૂંકમાં અઢી પારિયા હતા, બે આ ને એક ઓલું ટૂંકું. એટલે હવે આ બે તો નથી જવાનું, ટૂંકું હોય એટલે આજે હાજી નેદવાનું કામ પૂરું. હવે તમને એમ થતું હોય ગાની નેદી લીધું કયું કા હે કાલ તું કન્ટેન્ટ થઈ રહે ને હા એવું નથી ને તો જાય ને એટલે મેં નવરાતા બેસી નહીં, કંઈક નવીન કામ કરવાનું છે. તમે યુટ્યુબ ચેનલમાં જોડાઈ રહેજો. આ આગળ નદી જ લેવું હે, કાલ નથી નેદું, પછી કાલ પરમ દી મારે નવું કામ ચાલુ કરવું, નવરા અમે બેસી નહીં. અને આજે વેલણીમાં દવા છાંટી હતી ને બે ત્રણ દી પહેલાં બરી ગઈ, ચાર પાંચ દિવસ આમને આમ રહે ને પાછી વળી કોર ગયા. અદામાં કંપનીની ડકલ દવા હતી, જરાય રિઝલ્ટ મળતું નથી એનું, પણ હવે લેતા લેવાઈ ગઈ છે. હવે આમ કર્યા રાખી બરી જાય, વરી કોરે વરી બરે. એટલે આ ક્યારા આવે ને આઠ ક્યારા નદી લઈ જીરું મસ્ત મજાનું હોય અટાણે. અને પછી કંઈક આગળ જોવાય. નેતા હતા ને પછી સા પીધો, સા પીધા પછી આરા થઈ ગયું નેદવાનું, એટલું જીરું હે ને એ હવે કાલ નેદવું. અને આ બાજુ જો આપણે સંદીપભાઈ આવી ગયા જુનાગઢથી, કદી ના આવ્યા, આમ તો ચાર પાંચ દી થઈ ગયા. પણ લગન લગન ગાળો એવો હોય ને ઘાટો કાયમ જાય ને, કાયમ ડેઈલી.
ફેમસ થઈ ગયો. કાંઈ એમ એક દી નતો ગયો.
એટલે આજે આમ જીરું જોઈશે, આવું જીરું હોય તો શું થાય?
અલ્ટો
આવું જીરું હોય ને આખી વાડીમાં તો હે ને સેમસંગ ગેલેક્સી કયો twenty twenty four ultra આવી જાય, ઘાસ તો આવી જાય.
twenty four
હવે આ જીરું બગડી ગયું એટલે વરસથી જાળવી જવું જોઈએ હવે ને. આ ફોનમાં જ આપણે હલવી લેવાનું છે.
કેના ભરી આવ્યા.
એ તો એમ ઘટે જ નહીં આવા કેરા ને ઘણું આવે ઘણું, પણ આમ જોઈ લો તમે જીરું જોઈ લો એકવાર.
ભારી છે નથી.
આવું
બીજું કઈ કેવું આવું હોત તો, પણ તો આડું આવી ગયો. આવું જ હોત પણ કુદરતી કુમાં કવાર બગડ્યું.
પાણી જઈડ્યું ને એમાં.
પાણી નથી દીધું એમાં એમને એમ છે. તમને દેખાડું દેખાડું તો ભલે કોઈ એમ કે મેં પાણી કાઢીને જીરું બગાડ્યું તો એ વાત તદ્દન ખોટી છે.
ના.
આમ ઘુમરા મારી આવે નેદવાનું રાજ છે નહીં કઈ. ઉપડું ને ઉપડું ક્યાં ગતું તો ખરું. ગુવારનું બી વાવવાનું હતું ને એમાં ક્યાં ઉપડું મુકાઈ ગયું હે. એમાં પગથિયે પડ્યું એવું બધું હાલતું હોય મારે. આપણે તો જીરું કાયમ જોઈ જ છીએ. સંદીપભાઈ હાલ આપણું જીરું જોઈ આવી એટલે જતા હતા ને એટલે એની ગુંથરી આડી આવી. ગુંથરી તમે જોઈ લ્યો ને કણતર જોઈ લ્યો, ડુંડા જોઈ લ્યો તમે. પછી પછી મને દાણા લાવ્યો કદાચ કણમાં દેતો જો આમ ડુંડું તો જો તમે જબરીનું ઓગણી દાંડવે વાવલ છે, પાછી મોડી મોડી આવી જ થાય છે દેડી એટલે હા ઝીણી ઝીણું ઝીણા ઝીણા ડુંડા થયા.
થાય જ ને ભાઈ.
હવે આપણે આમ જીરું જોવા જાય. હા, કારુભાઈનું જીરું આપણે કાયમ મેળી માથેથી જઈને તમને બતાવતો હું ને.
આવી
ઓલા મકાન આપણા. તો મિત્રો જો આ સંદીપભાઈની વાડી.
આના હારું આવ્યો તો.
હા, મેં આ બતાવી દઈ. હા, કેટલું હે? વીસેક વીઘાનું હે,
હા.
વીસેક વીઘાનું હે ને પરવા હે ને એટલે ગુંજરી હે ને ત્યાંથી આમને આમ ઘઉં હતા અને ઉની કોઈ ધાણા હતા ને એમનું પાહતરું વાવ્યું એટલે એ જીરું હરસ છે પાહતરું એટલું. આ જીરું વાંધો નહીં આવે, બચી ગયા. પાણી વેલા મૂકી દીધા ને હવે દસ બાર દિવસ પાકી જાય. કોણ ના બી સડી ગયો એમ તો
તો
યાર વાંધો નહીં આવે, હાવ માયરા નહીં જાય, કંઈક પણ થઈ આવીએ.
હાવ માર્યા ના જાય.